હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે વાડીએ. તો મિત્રો, આજે આપણે બનાવવાનું છે કાચી કેરી અને કાંદાની ચટણી. તો ઉનાળાની ઋતુ બેસી ગઈ છે એટલે કાચી કેરી બધી ફર્સ્ટ ક્લાસ આવી ગઈ છે. તો આજે આપણે ચટણી બનાવશું. તો મિત્રો, આપણે બનાવવાની છે કાચી કેરીની ચટણી. તો એની માટે આપણે લીધી છે જો કાચી કેરી ત્રણથી ચાર નંગ લીધા હતા નાના પીસ, એનું ઝીણું કટિંગ કરી લીધું છે. એક પીસ મોટો કાંદાનો લીધો તો એનું ઝીણું કટિંગ કરી લીધું છે. ત્રણથી ચાર મરચી લીધી છે, આદુનો ટુકડો લીધો છે. આમાં આપણે લીધું છે આખું જીરું, વરિયાળી, આખા ધાણા, આ લીલા ધાણા છે, ખાંડ છે, આ છે આપણે બ્લેક સોલ્ટ, બ્લેક નમક. ચાલો હું તમને દેખાડું. તો મિત્રો, આપણે નાખી દઈશું પહેલાં કાચી કેરીની ટુકડી. એમાં નાખી દઈશું આપણે કટિંગ કરેલા કાંદા. આપણે નાખી દઈશું આદુ મરચી. પહેલાં આપણે આને થોડુંક ખાંડી લઈશું. તો મિત્રો, આપણું કમ્પ્લીટ ચટણી પીસાઈ ગઈ છે. આપણે કાઢી લેવું. હવે ચટણીમાં આપણે વઘાર મારશું. તો મિત્રો, આપણે પેન લઈ લીધી છે. આમાં આપણે થોડુંક તેલ લઈ લીધું છે. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે લઈ લેવું આખું જીરું, મીઠો લીમડો, આપણે જે પીસેલી ચટણી હતી મિત્રો, આપણે આમાં થોડાક મસાલા નાખશું. મિત્રો, આ ચટણી આપણે લસણ વગરની બનાવી છે, એક કાંદા સાથે.
તો બે ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું, એક ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે. તો મિત્રો, આપણે ચટણી બની કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. લીલા ધાણા નાખી દીધા છે આપણે માથે. તો આપણે નીચે ઉતારી લઈશું અને આપણે હવે ભાખરી બનાવવા માટે ચાલુ કરીશું આગળ. તો મિત્રો, આપણે ભાખરી બનાવવાની છે, તો ભાખરી માટે આપણે લોટ લઈ લેવું. તો મિત્રો, આપણે આમાં થોડુંક તેલ લઈ લેવું મોણ માટે, થોડુંક આપણે મીઠું નાખી દીધું સ્વાદ અનુસાર. હવે આપણે મિક્સ કરી લેવું બધું, મોણ એક સરખું બધામાં ચડી જાય લોટમાં. તો મિત્રો, આપણે લોટને કમ્પ્લીટ જુઓ મોણ દેવાઈ ગયો છે. હવે આપણે નાખશું પાણી. ટાઈટ લોટ બાંધવાનો છે આપણે ભાખરી માટે. તો મિત્રો, આપણો ભાખરીનો લોટ એકદમ કમ્પ્લીટ ટાઈટ બંધાઈ ગયો છે. તો આપણે એને ભાખરી વણી લઈશું. તો મિત્રો, આપણે ભાખરી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે તાવડીમાં નાખી દીધી છે. તો જો મિત્રો, આપણે ભાખરી ચૂલા પર એકદમ પાકીને કમ્પ્લીટ થઈ રહી છે.
તો મિત્રો, આપણી ભાખરી પાકી ગઈ છે. હવે આપણે બીજી ભાખરી નાખી દેવું. તો મિત્રો, આપણે લઈ લીધું છે ભાખરી ઉપર ઘી. જુઓ તમે, અને આપણે કેરી કાંદાની ચટણી આપણે લઈ લીધી છે, સાથે લીધું છે દહીં. આપણી થાળી એકદમ તૈયાર છે. ચાલો આપણે એને ટેસ્ટ કરીશું.